દીવની વણાકબારાની બોટ તથા શીપ વચ્ચે અકસ્માત સર્જાયો, બોટને લાખોનું નુકસાન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારાની એક બોટ ફિશિંગ માટે નીકળી હતી, જેને દરિયામાં અકસ્માત નડ્યો. પીપાવાવના દરિયાઈ વિસ્તારમાં વણાકબારાની બોટ ગીત ગંગા IND DD 02 MM 1749 boat માલિક લખીબેન લખમની બોટ પીપાવાવ વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં એક શીપે ગીતગંગા બોટને અડફેટે લેતા બોટમાં આગળની સાઈડ ભારે નુકસાન પહોંચ્યું હતું તથા તમામ ટંડેલ ખલાસી સહી સલામત બચતા દરેકે રાહતનો શ્વાસ લીધો હતો અને મોટી દુર્ઘટના ટળી હતી. આ બોટના અકસ્માત બાદ તેઓ બોટને લઈ વણાકબારા જેટી પર સહી સલામત પહોંચ્યા હતા. આ ઘટનામાં બોટ માલિકને આશરે 4થી 5 લાખનું નુકસાન થયું હતું. બોટ માલિકે આ તમામ ઘટનાની લેખિત તથા મૌખિક રજૂઆત દીવ કલેક્ટર રાહુલ દેવ બુરા તથા એડીએમ વિવેક કુમારને કરી હતી, જે બાબતે બોટ માલિકને કલેક્ટર તથા એડીએમે જરૂરી કાર્યવાહી કરવા બાંહેધરી આપી હતી, જેને લઈને બોટ માલિકે કલેક્ટર રાહુલ દેવ બુરા તથા એડીએમ વિવેક કુમારનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ દિલીપ બામણિયા છે. હું ગીત ગંગા બોટમાં ટંડેલ છું ને અકસ્માત અમારી સાથે થયો છે. સ્ટીમર શીપ આવે ને એ ટક્કર મારીને ભાગી ગઈ. અમે માઇન માઇન બેસીને પૂજા છે ખલાસી સાથે ને અમારું નુકસાન પણ બહુ થઈ ગયું છે કે 4-5 લાખ જેવું નુકસાન થઈ ગયું છે. બધી ઉપરનું બધી ભાગી ગયું ને માંડ માંડ બેસ્યા. હવા જો તેજ હોત ને તો અમે પુગત નહીં, ના દરિયામાં જ રહેત. અકસ્માત અહીંથી દીવથી 20 નોટિકલ માઇલ પર થયો. પીપરવાથી શીપ આવી, તે અમને ટક્કર મારીને ચલી ગઈ ને અમે માઇન માઇન બેસ્યા છે દીવ.